નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Raju Macwanની યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સહૃદય હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અર્થ વિસ્તારની પંક્તિ જોવાના છે. પંક્તિ સરસ છે. ભાષાને વળગે સુભૂર, રણમાં જીતે તે શૂર. ભાષાને વળગે સુભૂર, રણમાં જીતે તે શૂર. આ પંક્તિના સર્જક છે જ્ઞાની કવિ અખો, જે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યમાં જેને આપણે જ્ઞાની કવિ તરીકે ઓળખીએ છીએ એવા સર્જક છે કવિ અખો. તો વિદ્યાર્થી મિત્રો, આમાં આપણે સર્જક શું સમજાવે છે કે ભાષા જે છે એ ભાષા પરિવર્તનશીલ હોય છે. એ જ રીતે રણની અંદર માત્ર બહાદુરી બતાવવી અગત્યની નથી, રણમાં બહાદુરી બતાવવાની સાથે જીત મેળવવી એ અગત્યની છે. ભાષા એ જીવંત રહેવી જોઈએ, ભાષા એ પરિવર્તનશીલ છે, બરાબર? હવે જ્યારે આપણે ભાષાની વાત કરતા હોઈએ ત્યારે આપણે જોઈએ છે કે અત્યારના સમયની અંદર ગુજરાતીને સ્થાને અંગ્રેજીને વધારે પ્રાધાન્ય આપવામાં આવે છે. તમે કોઈપણ જગ્યાએ જુઓ, તમારે વિદેશ જવું હોય તો પણ તમને અંગ્રેજી આવડવું જોઈએ. ગૂગલમાં તમે સર્ચ કરો, તમારે જો માહિતી જોઈતી હોય તો તમારે અંગ્રેજીમાં તમને પ્રાપ્ત થાય છે. એટલે આની અંદર સર્જક આપણને એ સમજાવે છે કે ભાષાને વળગે શું ભૂર. ભૂર એનો અર્થ એ થાય કે અજ્ઞાની માણસ. અજ્ઞાની જે માણસ છે એ માત્ર શબ્દનો અર્થ પકડે છે, જ્યારે જ્ઞાની માણસ હોય છે એ એનો તાત્પર્યાર્થને પકડે છે, એ મહત્ત્વનું છે. બીજું આપણે જોઈએ છે કે રણમાં જીતે તે શૂર. તો સુરવીર, સાચો સુરવીર કોને કહેવાય? તો સાચો સુરવીર એને કહેવાય, માત્ર બહાદુરી બતાવવી અગત્યનું નથી, બહાદુરીની સાથે સાથે રણમાં જીતે એ સાચો સુરવીર કહેવાય, બરાબર? હવે આપણે ભાષા એ ક્યારેય જૂની નથી થતી, ભાષા એ ક્યારેય જૂની નથી થતી, ભાષા એ પરિવર્તનશીલ છે, ભાષા એ નદીની જેમ છે, હંમેશા વહેતી રહે છે. એટલે ભાષાને ટકાવી રાખવા માટે સંસ્કૃતિ અગત્યની છે. એ જ રીતે સુરવીર હોય એ સુરવીર ક્યારે કહેવાય? તો જીત પ્રાપ્ત કરે તો સુરવીર કહેવાય. બહાદુરી અગત્યની છે, પણ બહાદુરીની સાથે સાથે જીત મેળવવી પણ એટલી જ અગત્યની છે. આપણે અહીંયા જોઈએ છે કે જે વ્યક્તિ સારી રીતે ભાષા બોલી ચાલી શકે છે એ આ જીવન યુદ્ધમાં જીતી શકે છે. એક બીજો અર્થ એ પણ કહેવાય, જો તમને તમારી માતૃભાષા સારી રીતે તમે બોલી શકતા હો, લખી શકતા હો, બીજાને સમજાવી શકતા હો, એ જીવનરૂપી યુદ્ધમાં એ જીતી શકે છે, બરાબર? એટલે આપણે એમ કહેવામાં આવે કે ભાઈ અત્યારે ગુજરાતી ભાષા મરી પરવારીની તૈયારીમાં છે અથવા તો લાંબા સમય પછી ગુજરાતી ભાષા નહીં બોલાય, તો એ બાબત ખોટી છે.
આપણે ચિંતા કરવાની જરૂર નથી, ગુજરાતી ભાષા બોલાશે, કારણ કે ગુજરાતી ભાષાની જે સંસ્કૃતિ છે એ મહત્ત્વની છે. પણ કેટલાક વિદ્વાનો એ ચર્ચા કરે છે કે ભાઈ, ગુજરાતી ભાષા લાંબા ગાળા પછી નહીં બોલાય, કારણ કે અત્યારે ગુજરાતી ભાષા બોલનારા બહુ ઓછા છે. પણ આપણે એ ન ભૂલવું જોઈએ કે આ ગુજરાતી આખા દુનિયામાં બધી જગ્યાએ છે અને જ્યાં જ્યાં ગુજરાતી ત્યાં એક ગુજરાત ઊભું થાય છે, ત્યાં ગુજરાતી ભાષા ઊભી થાય છે. તો આ પંક્તિમાં સર્જક આપણને કહેવા માગે છે કે ભાષાને વળગે શું ભૂર, રણમાં જીતે તે શૂર. બરાબર? જે અજ્ઞાની વ્યક્તિ છે ને એ માત્ર ભાષા જે છે એનો શબ્દાર્થ પકડે છે, પણ જે સાચું જ્ઞાની વ્યક્તિ છે એ ભાષાનો તાત્પર્યાર્થ પકડે છે. એ જ રીતે જીવનની અંદર પણ ભાષા ટકી રહેશે, કારણ કે જીવન સંસ્કૃતિ સાથે સંકળાયેલું છે. એટલે લાંબા સમય પછી ગુજરાતી ભાષા નહીં બોલાય એવો ડર રાખવાની જરૂર નથી. આ પંક્તિના તમે ઘણા બધા અર્થ કરી શકો છો. ભાષાને વળગે શું ભૂર, રણમાં જીતે તે શૂર. તો આ જ્ઞાની કવિ અખાની પંક્તિ છે ને એને તમે ઘણા બધા અર્થ કરી શકો છો. આ બધા જ અર્થની આપણે અહીંયા મેં ચર્ચા કરી છે. બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પરીક્ષાની અંદર આ પંક્તિ પૂછાય છે ત્યારે તમારે જુદા જુદા અર્થ કરીને તમારે એને સમજાવવાની હોય છે. આપણે પહેલો અર્થ એ જોયો કે ભાષાને વળગે શું ભૂર, ભૂર એટલે કે અજ્ઞાની વ્યક્તિ. અજ્ઞાની વ્યક્તિ જે છે એ માત્ર ભાષાનો તાત્પર્યાર્થ પકડતો નથી, બરાબર? એ માત્ર શબ્દનો વાચ્યાર્થ લે છે. જ્યારે જ્ઞાની વ્યક્તિ છે એ શબ્દનો વાચ્યાર્થ પકડે છે, સાથે સાથેનો તાત્પર્યાર્થ પણ પકડે છે. રણમાં જીતે તે શૂર. રણમાં કોણ જીતી શકે? માત્ર બહાદુરી બતાવવી જરૂરી નથી. હા, એ જરૂરી તો છે, પણ માત્ર બહાદુરી બતાવવાથી શૂરવીર નથી થવાતું. બહાદુરી બતાવવાની સાથે સાથે તમારે વિજય પણ પ્રાપ્ત કરવો પડે, એ સાચો શૂરવીર છે. એક એનો એક આ અર્થ જોઈ શકાય. બીજો અર્થ તમારે જોવો હોય તો એ પણ કહી શકાય કે ઘણા બધા લોકો ગુજરાતી ભાષા મૃતપ્રાય થશે એવા ડરમાં જીવે છે, તો એ જીવવાની જરૂર નથી, કારણ કે ભાષા એ સંસ્કૃતિ સાથે સંકળાયેલી છે. બરાબર? એટલે સંસ્કૃતિ અને ભાષા એકબીજાના પર્યાય છે. સંસ્કૃતિ ક્યારે મૃતપ્રાય થતી નથી, એમ ભાષા પણ મૃતપ્રાય થતી નથી. હા, ભાષામાં નવા આયામો આવે, ભાષામાં નવા શબ્દો ઉમેરાય, બરાબર? એટલે ભાષા ક્યારે મૃત્યુ થવાની નથી, એટલે કે ભાષા ક્યારે જૂની થતી નથી, એટલે ભાષા જીવવાની છે. એના અર્થમાં પણ એક આ જીત છે. એને આપણે બીજી રીતે જોવું તો એમ કહી શકાય કે જે વ્યક્તિ સારી રીતે ભાષા બોલી શકે છે, લખી શકે છે, વાંચી શકે છે, સમજાવી શકે છે, એ જીવન યુદ્ધમાં જીતી શકે છે. બરાબર? એટલે ઘણા લોકો ભાષા એ મૃતપ્રાય થશે એ લોકો એવું વિચારે છે કે અત્યારે તમે ગૂગલમાં જુઓ તો બધી જગ્યાએ અંગ્રેજીની બોલબાલા છે. બરાબર? તમે વિદેશ જવા માટે પણ તમારે અંગ્રેજી જોઈએ, તમારે જ્ઞાન પ્રાપ્ત કરવી હોય, તમારે માહિતી જોઈતી હોય તો તમને અંગ્રેજી ભાષા આવડવી જોઈએ. હા, એ જરૂરી છે, પણ તમે અંગ્રેજી ભાષા ક્યારે સારી રીતે શીખી શકો? તમને સાચી રીતે, યોગ્ય રીતે તમને તમારી માતૃભાષા પૂરેપૂરી આવડતી હોય તો જ તમે અંગ્રેજી ભાષા શીખી શકો છો. અને આપણે સૌ જાણીએ છીએ કે માતૃભાષા જે સારી રીતે બોલી ચાલી લખી શકે છે એ વ્યક્તિ અન્ય ભાષા પણ સારી રીતે બોલી ચાલી લખી શકે છે. એટલે આમ એક રીતે જોવા જઈએ તો આમાં ભાષાનું પણ મહત્ત્વ સર્જક આપણને સમજાવે છે.
એટલે કે જ્યાં સુધી ભાષા બડુકી હોય ને એ લોક જીભે રમે છે, અને આપણી ભાષા બહુ બળવત્તર છે, બડુકી છે. તો આ રીતે એનો એક બીજો અર્થ પણ કરી શકાય. તો મિત્રો, સર્જકો જે છે, જે વિદ્વાનો જે છે, એ આ પંક્તિને અલગ અલગ અર્થમાં પ્રયોજે છે, એનો અલગ અલગ અર્થ રીતે રજૂ કરે છે. તો વિદ્યાર્થી મિત્રો, જો પરીક્ષામાં અર્થવ્યવસ્થાની પંક્તિ પૂછાય તો તમારે આ બધા જ અર્થો લખવાના છે. આશા રાખું છું મિત્રો, આ પંક્તિમાં આપને પૂરેપૂરો ખ્યાલ આવી ગયો હશે. અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. એ પહેલાં આપને ખાસ જણાવું કે જો તમે મારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હો તો મારી યુટ્યુબ ચેનલમાં આપને ધોરણ 1થી 12 ગુજરાતી વિષયને લગતા અભ્યાસ, સ્વાધ્યાય, વ્યાકરણ, ગદ્યાર્થ ગ્રહણ, પદ્યાર્થ ગ્રહણ, અર્થ વિસ્તાર, સંક્ષેપીકરણ, અહેવાલ લેખન, વાદાત્મક ગદ્ય, ભાવાત્મક ગદ્ય, સમાસ, છંદ, અલંકાર, રૂઢિપ્રયોગો, કહેવતો, કહેવત કથાઓ, પત્ર લેખન, શાળામાં નાટક ગરબાનું આયોજન કેવી રીતે કરી શકાય, સ્ક્રિપ્ટ કેવી રીતે લખી શકાય, આ બધા જ વિડીયો આપને મારી એકમાત્ર યુટ્યુબ ચેનલમાં મળી રહેશે. વિદ્યાર્થી મિત્રો, તમે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યારબાદ મેં બધાના અલગ અલગ પ્લેલિસ્ટ બનાવીને મૂક્યા છે, એમાં જઈને તમે જોઈ શકશો. તો અહીંયા મારો વિડીયો પૂર્ણ કરું છું. ફરી વખત આપણે આવા બીજા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આપની રજા લો. આવજો મિત્રો, આવજો.